પશ્ચિમ બંગાળના કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટના બની હતી, જેને લઈને સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. કોલકાતાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નર્સ અને ડોક્ટરોએ ભેગા મળી કેન્ડલ માર્ચ રેલી યોજી મૃતકને શ્રદ્ધાંજલિ અર્પી આરોપી સામે કડકમાં કડક પગલાં લઈ કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તો આ કેન્ડલ માર્ચમાં 200 જેટલા તબીબો સહિતનાઓ જોડાયા હતા.
Doctor Yatin Sanghani, first year resident doctor of forensic medicine, GMC.
આજે કઈ વસ્તુ લઈને કેન્ડલ માર્ચ કાઢવામાં આવ્યો છે?
આજે અમારા જે કોલકાતામાં આરજી કર જે મેડિકલ કોલેજ છે, તેમાં second year resident doctor જે ઓન ડ્યુટી ટીબી ચેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઓન ફરજ પર હતા 8 ઓગસ્ટની રાતે, તો તેની સાથે એક એવી ઘટના બની કે તેનું જે રેપ કરીને એમનું મર્ડર થઈ ગયેલું હોય તેવું જણાઈ આવે છે. પણ એને આ જે ઘટના બની છે એ એકદમ હિનિયસ, એકદમ ઘિનૌનું જે કાર્ય ગણી શકાય કે જેમાં કે ઓન ડ્યુટી ડૉક્ટર પણ આજે દેશમાં સેફ નથી. એટલે આપણે ડૉક્ટર બધાની રક્ષા કરે, પણ ડૉક્ટર પોતાની જે રક્ષા માટે એના કાયદાનું સખતપણે ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. જે રીતે આ ઘટના કઈ રીતે બની, સિક્યુરિટી સિસ્ટમ મજબૂત કરવી જોઈએ. ઇવન સીસીટીવી કેમેરા છે, સિક્યુરિટી જે ડૉક્ટરની, ઓન ડ્યુટી ડૉક્ટરની, એ બધામાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે. અને આ સિવાય ભવિષ્યમાં જો આવા કાયદા, ભવિષ્યમાં આવી જે ઘટના વારંવાર ના બને ડૉક્ટર વિરુદ્ધ, એની આપણે તકેદારી રાખવી જોઈએ.